નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ બહેને જોરદાર ગીત ગાતા રાતોરાત વાયરલ થઈ, કેમ કે આ બહેને જોરદાર ગીત ગાયું છે. તમે પણ એકવાર સાંભળશો, સાંભળતા રહી જશો. તો મિત્રો, આગળ વિડીયોમાં બતાવવામાં આવશે બહેને કેવું ગીત ગાયું છે. પણ આ આહિર સમાજની દીકરી છે અને તે રાતોરાત વાયરલ થઈ ગઈ છે અને જોરદાર સોંગ ગાયું છે અને તેનો પણ અવાજ પણ બેસ્ટ છે. તમે પણ એકવાર સાંભળશો તો સાંભળતા રહી જશો. અને મિત્રો, આ વિડીયોમાં આગળ બતાવવામાં આવશે તેને કેવું ગીત ગાયું છે અને સારું ગાયું છે. ગીતાબેન પણ ટક્કર આપી શકે તેવું સોંગ ગાયું છે. તમને પણ પસંદ આવશે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, બહેન માટે એક સારી કોમેન્ટ કરી દેજો, જેથી બહેનને સપોર્ટ મળે. તમે પણ આ બહેનને સપોર્ટ કરો, જેથી આ બહેન આગળ આવે અને ખૂબ સારું વોઇસ છે એ તમે સાંભળી લો. અને ગીત ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ વિડીયો જોઈ લો.
એ દ્વારકા, એ દ્વારકા મોટો છે દરબાર, બેઠો મારો સોમણિયો સરદાર.